India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો પ્રકાશના પર્વ દિવાળી નિમિત્તે ભુજ શહેરમાં પોલીસ વિભાગની C Team દ્વારા દાદા દાદી પાર્ક ખાતે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના વડીલો સાથે હર્ષોલ્લાસપૂર્ણ રીતે દિવાળીની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન રાતોરાત રનવે તૈયાર કરનાર માધાપરની વીરાંગના બહેનો તથા વડીલોને મીઠાઈ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય ગીત અને દીપ પ્રજ્વલનથી કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ સી ટીમની મહિલાઓ દ્વારા વડીલો સાથે સંવાદ કરી તેમના યોગદાનને યાદ કરાયું. માધાપરની વીરાંગનાઓએ કેવી રીતે દેશની રક્ષા માટે વિપરીત પરિસ્થિતિમાં પણ રાતોરાત રનવે તૈયાર કર્યો હતો તેની યાદગાર વાતો સૌએ મન મૂકીને સાંભળી. આ પ્રસંગે દિવાળી જેવા આનંદના પર્વે દેશ માટે કાર્ય કરનારા વડીલો અને બહેનોને માન આપવાની અનોખી પહેલ કરવામાં આવી હતી. પોલીસ ટીમે દરેક વડીલને મીઠાઈ આપી તેમને દીર્ઘાયુ અને સ્વસ્થ જીવનની શુભેચ્છા પાઠવી. કાર્યક્રમ દરમિયાન વડીલોએ પણ આનંદ વ્યક્ત કરતા જણાવ્યું કે આજે ફરી એવું લાગી રહ્યું છે કે સમાજ આપણું ભૂલ્યો નથી. પોલીસ કર્મચારીઓ અને વડીલો વચ્ચેના સ્નેહ મિલનથી પાર્કનું વાતાવરણ આનંદમય બની ગયું હતું. પોલીસે જણાવ્યું કે આવા કાર્યક્રમોનો હેતુ સમાજને સાથે માનવીય જોડાણ મજબૂત બનાવવાનો છે. દિવાળી જેવા પર્વે વૃદ્ધો અને દેશભક્ત પરિવારોને માન આપવાથી પોલીસ અને નાગરિકો વચ્ચેનો વિશ્વાસ વધુ મજબૂત બને છે. આ રીતે ભુજના દાદા દાદી પાર્ક ખાતે યોજાયેલા અનોખું સ્નેહ મિલન માન, સંવેદના અને એકતાનો સંદેશ આપી બની રહ્યું છે, જ્યાં દીપોની જેમ સૌના હૃદયમાં પ્રેમ અને આદરનો પ્રકાશ ઝળહળ્યો હતો.
એએસઆઈ શીતલબેન, ભુજ શહેર police C team in charge. આજ રોજ મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ દાદા દાદી પાર્ક ખાતે દિવાળીના તહેવાર નિમિત્તે એક સિનિયર સિટીઝન્સ દાદા દાદી સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું. દર વખતની જેમ આ વખતે પણ બહોળી સંખ્યામાં સિનિયર સિટીઝન્સનાઓ એકત્રિત થયા અને અમને અઢળક આશીર્વાદ આપ્યા. આમ એવું હતું કે અમે સિનિયર સિટીઝન્સના ઘરે ઘરે જઈ અને એઓની મુલાકાત કરી અને મીઠાઈ વિતરણ કરતા હતા, પરંતુ એવો વિચાર આવ્યો પોલીસ અધિક્ષક સાહેબનાઓને કે ભુજ શહેરમાં રહેતા તમામ દાદા દાદી એક સાથે મળે અને આપણે સ્નેહ મિલન પણ થઈ જાય અને એક દિવસે બધા જ સાથે મળે, એ આશયથી આજે દાદા દાદી પાર્ક ખાતે દાદા દાદી સ્નેહ મિલન યોજેલું, જેમાં દિવાળી તહેવાર નિમિત્તે અમારા તરફથી અમારા દાદા દાદીઓને મીઠાઈ વિતરણ કરવામાં આવેલું અને એમના આશીર્વાદ મેળવવામાં આવેલા.
મારું
આજે વાત કરશું કે જે ઉજવણી કરવામાં આવે પોલીસ દ્વારા, કેવી લાગણી અનુભવે છે, શું કહેશો?
બહુ સારી લાગી, બહુ અમને મજા આવી હતી કે પોલીસની ટીમે અમને અહીંયા બોલાવ્યું કે ચાલો દિવાળી સ્નેહ મિલને, તો તમે આવો વીરાંગના બહેનો. તો અમને તો બહુ ખુશી આનંદ થઈ કે ના, અમારું સ્નેહ મિલન થયું, બરોબર થયું. માધાપરથી આવ્યા, અમને લેવા આવ્યા છે.
ખાસ કરીને દિવા-
હા, દિવાળી
દિવાળીનો તહેવાર છે, તમે પણ આટલા બધા લોકો સાથે આજે આવ્યા, કેવું લાગે?
બહુ સારું લાગે અમને. દિવાળીનો તહેવાર એ દિવાળીનો મોટો તહેવાર ને અમારે મિલન થયું બધી બહેનો સાથે, ભાઈઓ સાથે, અમારું બહુ સરસ થયું, અમે બહુ મજા આવી ગઈ.
અને ગમે તેવો.
સમગ્ર ભારત.